જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શા માટે કરવામાં આવે છે લીલી પરિક્રમા અને 33 કોટી દેવતાઓનો વાસ હોય છે આ લીલી પરિક્રમામાં. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જય ગિરનારીના નાદથી ગુંજી ઉઠશે ગિરનાર. ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ. લીલી પરિક્રમામાં જોડાવા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગિરનારમાં આવશે. આપણા ધાર્મિક ગ્રંથોમાં ઘણી જગ્યાએ જે તે સ્થળની પ્રદક્ષિણા કરી હોય તેવો ઉલ્લેખ વાંચેલો છે. તે ઉપરાંત ઘણા પ્રસંગોમાં કે ધાર્મિક કાર્યોમાં આપણે પ્રદક્ષિણા કે પરિક્રમા કરતા હોઈએ છીએ. આજે આપણે આવી જ ધાર્મિક પરિક્રમાની વિશે વાત કરીશું. આ પરિક્રમામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. દર વર્ષે કરાતી આ પરિક્રમા દિવાળી પછી શરૂ થાય છે. તો ચાલો જાણીએ લીલી પરિક્રમા વિશે. ગિરનારની લીલી પરિક્રમા અંગે જાણતા પહેલા આપણે એ જાણી લઈએ કે પરિક્રમા એટલે શું, પ્રદક્ષિણા કે પરિક્રમા એટલે શું? ભારતમાં ધાર્મિક સ્થળની પરિક્રમા કે પ્રદક્ષિણાનું ખૂબ જ મહત્વ છે. તીર્થ સ્થળની જમણી તરફથી ડાબી તરફ ગોળાકાર દિશામાં પગપાળા ચાલવાની પ્રક્રિયા એટલે પરિક્રમા કે પ્રદક્ષિણા કહેવાય છે. પ્રદક્ષિણા કે પરિક્રમા દ્વારા શ્રદ્ધાળુઓ જે તે સ્થળની કે મંદિરમાં રહેલી શ્રદ્ધા અને વિશ્વાસને સન્માન આપે છે. પરિક્રમા સદીઓથી ચાલી આવતી પ્રથા છે. હિન્દુ અને જૈન ધર્મમાં તેનું આગવું મહત્વ છે. ગિરનારની લીલી પરિક્રમા. હિન્દુ અને જૈન ધર્મમાં સૌથી પવિત્ર પર્વત તરીકે ગિરનારની તુલના થાય છે. હિમાલય કરતાં પણ પહેલા ગિરનાર અસ્તિત્વનો હિન્દુ શાસ્ત્રમાં ઉલ્લેખ જોઈ શકાય છે. આ પર્વત પર હિન્દુ અને જૈન ધર્મના અનેક મંદિરો આવેલા છે. તે સાથે જ ગિરનાર હિન્દુ અને જૈન ધર્મનું મહત્વનું આસ્થાનું કેન્દ્ર છે. ગિરનારની લીલી પરિક્રમા પ્રાચીન કાળથી ચાલી આવે છે. સ્કંદ પુરાણમાં શ્રીકૃષ્ણએ પણ આ પરિક્રમા કરી હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. ગિરનારમાં દર વર્ષે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી લીલી પરિક્રમાનું આયોજન થાય છે. આ પરિક્રમામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. લીલી પરિક્રમા આશરે 36 કિલોમીટર લાંબી છે, જે ગિરનારના ગાઢ જંગલોમાંથી પગપાળા ચાલીને પૂર્ણ કરવાની હોય છે. કહેવાય છે કે ગિરનારમાં 33 કરોડ દેવી દેવતાઓ, 52 વીર, 64 જોગણીઓને નવનાથ વસેલા છે. લીલી પરિક્રમા કરી શ્રદ્ધાળુઓ તેમના આશીર્વાદ મેળવે છે. લીલી પરિક્રમા દરમિયાન ગિરનારનું વાતાવરણ ભક્તિમય બની જાય છે, તેમજ જય ગિરનારીના નાદથી વાતાવરણ ગુંજી ઉઠે છે. આ પરિક્રમા ભવનાથની તળેટીથી શરૂ થાય છે અને ભવનાથની તળેટીમાં પૂર્ણ થાય છે.
લીલી પરિક્રમાનું આયોજન. ગિરનારમાં આયોજિત લીલી પરિક્રમામાં શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે જૂનાગઢ નગરપાલિકા, રાજ્ય સરકાર અને આસપાસના મંદિરો અને આશ્રમો દ્વારા ખાવા પીવાની અને રહેવાની સગવડ કરી આપવામાં આવે છે. તે ઉપરાંત ઘણા યાત્રાળુઓ પોતાની સાથે કાચી ખાદ્ય સામગ્રી લાવીને જાતે જ જંગલમાં ભોજન બનાવે છે અને તેનો આનંદ માણે છે. પરિક્રમા સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી ચાલુ રહે છે. પરિક્રમા દરમિયાન આવતા પડાવ અને તેમનું અંતર. લીલી પરિક્રમા દરમિયાન 4 પડાવ આવે છે. પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી 12 કિલોમીટર, બીજો પડાવ માલવેલા 8 કિલોમીટર, ત્રીજો પડાવ બોરદેવી મંદિર 8 કિલોમીટર, ચોથો અને અંતિમ પડાવ ભવનાથ મંદિર 8 કિલોમીટર. આ બધા પડાવ દરમિયાન શ્રદ્ધાળુઓ ત્યાં રોકાઈ આરામ અને ભોજન કરી શકે છે. આ બધા જ સ્થળોએ યાત્રાએ બધી જ સુવિધાઓ હોય છે, જેથી યાત્રાળુઓને કોઈ પ્રકારની તકલીફ ન રહે. લીલી પરિક્રમા દરમિયાન કેમ જોવા નથી મળતા ઝેરી જીવજંતુઓ? આવો જાણીએ ઝીણા બાવાની રસપ્રદ કથા. આ યાત્રામાં ક્યાંય પણ ઝેરી જીવજંતુઓ જોવા મળતા નથી. ક્યારેય કોઈ ભક્તને ઝેરી જંતુ કરડ્યું હોય તેવું પણ બન્યું નથી. કહે છે કે તેનો તમામ શ્રેય જાય છે ઝીણા બાવાને. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ચાલનારી આ યાત્રામાં ક્યાંય પણ ઝેરી જીવજંતુઓ જોવા મળતા નથી. ક્યારેય પણ કોઈ ભક્તને ઝેરી જંતુ કરડ્યું હોય તેવું ક્યારેય બન્યું નથી. લોકો ગાઢ વનમાંથી પસાર થાય તો પણ આ 5 દિવસ દરમિયાન કીડી જેવો જીવ પણ નજરે પડતો નથી. ઝીણા બાવાની મઢીએ ઝીણા બાવાનું સમાધિ સ્થાન આવેલું છે. શ્રદ્ધાળુઓ આસ્થા સાથે અહીં દર્શન કરે છે. યાત્રાના 4 દિવસ દરમિયાન અહીં ખાસ ચલમને દર્શનાર્થે મૂકવામાં આવે છે. ભક્તોએ ચલમના દર્શન પણ કરે છે અને સાથે જ ચલમ સાથે જોડાયેલી એ કથાને પણ યાદ કરે છે, જેના લીધે આ યાત્રા વધુ સુખરૂપ બની રહે. ઝીણા બાવા ભગવાન દત્તાત્રેયના પરમ ભક્ત હતા અને કહેવાય છે કે દત્તાત્રેય અને ગોરખનાથજી અઘોરીનું રૂપ ધરી તેમની પાસે બેસવા આવતા હતા અને એકવાર તેમણે ઝીણા બાવાને મજાકમાં જ પૂછી લીધું કે અરે ઝીણા, તારી કાયા તો આટલી મોટી છે તો લોકો તને ઝીણા કેમ કહે છે? અઘોરીની વાત સાંભળી ઝીણા બાવાએ જવાબ આપ્યો, મારું નામ જ નહીં, શરીર પણ ઝીણું જ છે, જુઓ તો ખરા. કહેવાય છે કે આમ બોલતાની સાથે જ ઝીણા બાવાએ અતિ નાનું કદ ધારણ કર્યું અને ચલમની અંદરથી પસાર થઈ ગયા. તેમનું આ રૂપ જોઈ સૌ દંગ રહી ગયા. તેમની પરીક્ષા લેનાર તે બીજું કોઈ નહીં પરંતુ ભગવાન દત્તાત્રેય જ હતા. તેમણે પ્રસન્ન થઈ ઝીણા બાવાને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઝીણા બાવાએ કહ્યું કે અહીં જે ભક્ત પરિક્રમાએ આવે તેને કોઈ જીવજંતુ ક્યારેય સતાવે નહીં. યાત્રાના 5 દિવસ દરમિયાન અહીં એક પણ જીવજંતુ ન દેખાય.
ઝીણા બાવાએ સ્વયંની માટે કંઈ નહીં માગવાને બદલે લોકોની માટે માગ્યું. ત્યારે દત્તાત્રેયજીએ પ્રસન્ન થઈને તેમને કહ્યું કે હે ઝીણા બાવા, હું તમારી સાધના અને ભાવનાથી પ્રસન્ન થયો છું. હું તમને વરદાન આપું છું કે યાત્રાના 5 દિવસ દરમિયાન ભક્તોને કોઈ જીવજંતુ પરેશાન નહીં કરે, તેમજ આ લીલી પરિક્રમામાં ભક્તો સર્વપ્રથમ તમારા જ દર્શન કરશે. કહેવાય છે કે દત્તાત્રેયજીએ આપેલા વરદાનને લીધે જ ભક્તો સર્વપ્રથમ ઝીણા બાવાની મઢીએ દર્શનાર્થે આવે છે. ઝીણા બાવાની મઢીએ રામનાથ મહાદેવનું સ્થાનક પણ આવેલું છે, જ્યાં ભક્તો આસ્થા સાથે મહેશ્વરના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરે છે. પૌરાણિક કાળમાં કોણે કોણે કરી હતી ગિરનારની પરિક્રમા? આવો જાણીએ મહાફળદાયી યાત્રાની મહત્તા. સર્વપ્રથમ 33 કરોડ દેવી દેવતાએ ગિરનારની પ્રદક્ષિણા કરી હતી. તો રામા અવતારમાં પહેલા શ્રવણ અને પછી તેમના માતા પિતાને લીલી પરિક્રમા કરાવવા આવ્યા હતા. અને કહેવાય છે કે શ્રી કૃષ્ણ અને બલરામજી પણ લીલુડી પરિક્રમા કરી ઉત્તમ પદને પામ્યા હતા. સોરઠ દેશ ન સંચર્યો, ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રેવતી, તેનો અફળ ગયો અવતાર. સોરઠ શુરો ન સરજ્યો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો ગંગા ગોમતી, એનો એળે ગયો અવતાર. વ્યક્તિએ જીવનમાં ગમે તેટલા સારા કર્મ કર્યા હોય, પરંતુ જો એકવાર ગિરનારના દર્શન નથી કર્યા તો માનજો કે તેનો આખોય જન્મારો એળે ગયો છે. અને એમાંય જાણે ગિરનારની પરિક્રમા કરવાનું સૌભાગ્ય મેળવી લીધું, તેણે તો જાણે જન્મો જન્મનું પુણ્યનું ભાથું બાંધી લીધું. ગિરનારની પરિક્રમા એ લીલી પરિક્રમા, લીલી પરિક્રમા તેમજ લીલુડી પરિક્રમા જેવા નામોથી પણ ઓળખાય છે. તેનો પ્રારંભ દેવઉઠી એકાદશીની મધ્યરાત્રિએ થાય છે, જ્યારે પૂર્ણાહુતિ થાય છે કાર્તિક સુદ પૂર્ણિમાના રોજ. ગિરનાર પર્વત ઉપર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને એટલે જ તેની પ્રદક્ષિણા દ્વારા દેવી દેવતાઓની આરાધનાનો મહિમા છે. લીલી પરિક્રમાનો પ્રારંભ ક્યારથી થયો તે કહેવું તો મુશ્કેલ છે, પરંતુ તેમના જીવનકાળ દરમિયાન અનેક મહાન અનુભવોએ આ લીલી પરિક્રમામાં ભાગ લીધો હોવાનું મનાય છે. લોકમાન્યતા અનુસાર જ્યારે ગિરનારનું એટલે કે રેવતાચળનું પ્રાગટ્ય થયું ત્યારે સર્વપ્રથમ 33 કરોડ દેવી દેવતાઓએ તેમની પ્રદક્ષિણા કરી હતી. તો રામા અવતારમાં પહેલા શ્રવણ કુમાર અને તેમના માતા પિતાને લીલી પરિક્રમા કરાવવા આવ્યા હતા. તેમના જીવનકાળ દરમિયાન શ્રી રામચંદ્રજી, પાંડવો તેમજ અશ્વત્થામા પણ ગિરનારની પરિક્રમાએ આવ્યા હોવાનો ઉલ્લેખ છે. તો નળ દમયંતી, રાજા ભોજ તેમજ ગોપીચંદન ભરથરીએ પણ આ પરિક્રમા કરી હોવાની લોકવાયકા છે. એવું કહેવામાં આવે છે કે વસવાટ માટે ગુજરાતની દ્વારિકા ઉપર પસંદગી ઉતારનાર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પણ લીલી પરિક્રમાએ આવ્યા હતા અને આ પરિક્રમા દ્વારા જ ઉત્તમ પદને પામ્યા હતા. ગિરનારની લીલી પરિક્રમા કરનારાઓમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, બ્રહ્માનંદજી, મુક્તાનંદજી, અખંડાનંદજી, ભગવતી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ તેમજ યોગીજી મહારાજનો પણ સમાવેશ થાય છે. ગિરનારના સ્વયંનો તો અદકેરો મહિમા છે જ, પણ સાથે જ આ ધરા અનેક મહાન અનુભવોના ચરણ કમળથી પાવન થઈ ગઈ છે અને એટલે જ તો ભક્તોને મન તેની પ્રદક્ષિણાનો મહિમા છે. લોકવાયકા અનુસાર ગિરનારની લીલી પરિક્રમા કરનારને ચાર ધામના દર્શનના પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના સમયથી પર્વતોની પરિક્રમાની શરૂઆત થઈ છે એવું કહી શકાય. ભગવાન શ્રી કૃષ્ણએ પર્વતની પૂજા અને પર્વતને ઈશ્વર સ્વરૂપ માની તેની પ્રદક્ષિણા કરવાનું કહેલું. ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપમાંથી મુક્તિ માટે ગિરનારની પરિક્રમા કરેલી હતી. મધ્યયુગમાં લાંબા ગાળા સુધી પરિક્રમા બંધ રહેલી. તે કાળમાં સોમનાથ ઉપર અનેક આક્રમણો થયા હતા અને જુનાગઢ સોમનાથ તરફ જવાના મુખ્ય માર્ગમાં જુનાગઢ આવતું હોવાને કારણે પરિક્રમા બંધ થઈ ગઈ હતી. વર્તમાન સમયમાં શ્રદ્ધાળુઓ કારતક સુદ અગિયારસના રોજ ભવનાથ તળેટીએ રાત્રિ રોકાણ કરી અને બીજા દિવસે સવારે દુધેશ્વર મહાદેવની જગ્યા પાસેથી શરૂ થતા પરિક્રમાના રસ્તે ચાલી નીકળે છે. સૌપ્રથમ ઝીણા બાવાની મઢીએ વિસામો લઈ સરકડિયા હનુમાન, સૂરજકુંડ, પાટનાથ થઈ માળવેલા રાત્રિ રોકાણ કરે છે. ત્રીજા દિવસે સવારે શ્રવણવડ, વાસંતીનાગ, હેમાજાળિયા કુંડ થઈને બોરદેવી માતાજીની જગ્યામાં રાત્રિ રોકાણ કરે છે. ચોથા દિવસે બોરદેવીથી દૂધવન, ઢોળાવાડી, ખોડિયાર પર્વતની ઘોડી ચડીને ગિરનારની સીડી પાસે તળેટીમાં પરિક્રમા પૂર્ણ કરે છે. લીલી પરિક્રમા દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી બાબતો. લીલી પરિક્રમા ગિરનારના ગાઢ જંગલોમાંથી પસાર થતી હોવાથી કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે. પરિક્રમામાં જોડાતા શ્રદ્ધાળુઓને સરકાર દ્વારા અને ત્યાં રહેતા સાધુ સંતો દ્વારા હિંસક જંગલી જાનવરોથી સાવધાન રહેવાની સૂચના આપવામાં આવે છે. તે સાથે જ લોકોને સમૂહમાં ચાલવાનું કહેવામાં આવે છે. જંગલ વિસ્તાર છે માટે ઠંડી વધારે હશે, ઓઢવાનું સાથે રાખવું. શક્ય હોય તો સામાન થોડો ઓછો રાખવો, જેથી પરિક્રમાનો આનંદ લઈ શકાય. પરિક્રમા દરમિયાન સેવાભાવી સંસ્થાઓના કેમ્પ પણ હોય છે. ચા, પાણી, ભોજનની વ્યવસ્થા પણ અહીં થઈ જાય છે. પરિક્રમા દરમિયાન રસ્તો ચડાવ ઉતારવાળો હોય છે, ખૂબ સરળ નથી, માટે માનસિક રીતે મજબૂત બનીને પરિક્રમા કરવા જવું. ભીડ વધારે હોય છે માટે થોડા સાવચેત રહેવું જરૂરી છે. કિંમતી સામાન સાથે ન રાખવો. કોઈ પણ પ્રકારનો કચરો તમારા દ્વારા ત્યાં જંગલમાં ન ફેલાય તેનું ખાસ ધ્યાન રાખવું. અહીં અનેક સેવાભાવી સંસ્થાઓ મદદ માટે હાજર હોય છે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તો આ સંસ્થાઓનો સંપર્ક જરૂરથી કરવો. જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી.